નમસ્તે. એકવાર દેવતાઓ પર સંકટ આવ્યું. શિવજીએ કાર્તિકેય અને ગણેશજીને કહ્યું કે જે પૃથ્વીની પરિક્રમા કર્યા પછી પ્રથમ આવશે તે દેવતાઓની મદદ કરવા જશે. પિતા શિવનો આદેશ સાંભળીને કાર્તિકેય પોતાના વાહન મોર પર બેસીને પૃથ્વીની પરિક્રમા કરવા લાગ્યા, પરંતુ ગણેશજી પોતાના માતા પિતાની સાત પરિક્રમા કરીને પાછા પોતાના સ્થાને બેસી ગયા. આ જોઈ શિવજી પ્રસન્ન થયા અને ગણેશજીને દેવતાઓના સંકટ દૂર કરવાનો આદેશ આપ્યો. સાથે કહ્યું કે જે વ્યક્તિ ચતુર્થીના દિવસે ગણેશજીની પૂજા કરશે અને રાત્રે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરશે તેની બધી પરેશાનીઓ દૂર થઈ જશે. દર મહિનાના krishna પક્ષની ચતુર્થી તિથિને સંકટ ચતુર્થી અને શુક્લ પક્ષની ચતુર્થી તિથિને વિનાયક ચતુર્થી કહે છે. મંગળવાર પર આવતી ચતુર્થીને અંગારકી ચતુર્થી કહે છે. ચોથના દિવસે ગણેશજીની પૂજા કરવાથી અને વ્રત ઉપવાસ કરવાથી દરેક કાર્ય સફળ થાય અને વિઘ્નો મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરીને અને રાત્રે ચંદ્રના દર્શન કરીને ઉપવાસ પૂર્ણ થાય છે. ગણેશજીને દુર્વા, સિંદૂર, ફૂલ, ચોખા, ફળ, મોદક, પ્રસાદ વગેરે અર્પણ કરવામાં આવે છે. ૐ ગં ગણપતયે નમઃ. ધન્યવાદ.